જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ફરીથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ત્રિપદા પબ્લિકેશન અને લક્ષ કેરિયર એકેડેમીના સંયુક્ત સાહસ સાથે હું તમારી સમક્ષ એક બુક લઈને આવ્યો છું, સુપર ચપટીમાં વિજ્ઞાન અને ટેકનોલોજી. તમે જે ભરતીની તૈયારી કરી રહ્યા છો, G P S C class one two, P S I, constable, panchayat સેવા પસંદગી મંડળ, ગૌણ સેવા પસંદગી મંડળ, એમપીએચડબલ્યુ, એફએસડબલ્યુ વગેરે પરીક્ષા માટે એનો રામબાણ ઈલાજ. આવો શબ્દ અમસ્તા જ નથી વાપર્યો, બરાબર? કારણ કે આપણે એનસીઈઆરટી અને જીસીઈઆરટી એ જેટલી બુક્સ છે એનો સમન્વય કરીને જેટલું એમાંથી નિચોડ મેળવી શકાય એવો મેળવીને આપણે આ બુક પ્રસ્તુત કરી રહ્યા છીએ તમારી સમક્ષ. અને એ સાથે હું ગર્વની લાગણી પણ અનુભવું છું અને ત્રિપદા પબ્લિકેશનનો આભાર માનું છું કે મને એક આ પ્રકારની તક આપેલી છે કે સુપર વિજ્ઞાન ચપટીમાં બનાવવાનો મને મોકો મળ્યો, બરાબર? તો આ બુકની હવે વિશેષતા થોડીક જોઈ લો. અહીંયા તમારી સમક્ષ ડેમો કોપી રજૂ કરેલી છે. આ જ ડેમો કોપી તમને સાથે એની સાથે લિંકમાં પણ મળી જશે. ટોટલી જે આ બુક છે એની પ્રાઇસ છે ચારસો રૂપિયા છે, બરાબર? હજાર જેટલી પ્રત છપાવેલી છે અને ક્યાંથી ક્યાંથી અવેલેબલ છે એ પણ તમને સાથે ડિસ્ક્રિપ્શનમાં લખીને આપી દઈશું. બુકની જે વિશેષતા છે તો કયા કયા પ્રકરણોનો સમાવેશ કરેલો છે એની એક આપણે ઝલક જોઈ લઈએ, જેથી તમને ખ્યાલ આવે કે કયા કયા ટોપિક આ બુકની અંદર આવરી લેવામાં આવેલા છે. તો સામાન્ય રીતે જે વિજ્ઞાનના ત્રણ ભાગો પાડેલા છે, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને જીવ વિજ્ઞાન. તો ભૌતિક વિજ્ઞાનના ધોરણ છ થી દસ ધોરણ સુધીની અંદર આવતા ખૂબ અગત્યના પ્રકરણો, બરાબર, જેમાં ચુંબક, સાદા યંત્રો, રાશિ અને તેના માપનના એકમો, ગતિ અને તેના ખ્યાલો, બળ અને ન્યૂટનના ગતિ અંગેના નિયમો, તરલ પદાર્થોનું મિકેનિક્સ, કાર્ય ઉર્જા અને શક્તિ, ઉષ્મા અને દહન, દોલનો, તરંગો, પ્રકાશ, વિદ્યુત, પરમાણુ વિખંડન, આવા તમામ ટોપિકને આની અંદર આવરી લેવામાં આવ્યા છે. અને સાયન્સ એન્ડ ટેકનોલોજીની અંદર જે અલગ પ્રકારનું ફિઝિક્સ જે હાઈ લેવલનું આવે છે એ આપણે સાયન્સ એન્ડ ટેકના ભાગમાં જોશું. રસાયણ વિજ્ઞાનની અંદર જે બેઝિક છઠ્ઠા ધોરણથી દસમા ધોરણ સુધીની અંદર આવે અને ક્લાસ થ્રીની પરીક્ષામાં જે સૌથી વધુ ઉપયોગી છે, બરાબર, એવું રસાયણ વિજ્ઞાન જેમાં તત્વ મિશ્રણ અને સંયોજન, આધુનિક આવર્ત કોષ્ટક, નિષ્ક્રિય વાયુ, ધાતુ અધાતુ, પ્લાસ્ટિક, રબર અને કાચ, પ્રાણીજ રેસામાંથી કાપડ કઈ રીતે બને, વિસ્ફોટકો કઈ રીતે બનાવવામાં આવે છે, ઔષધિ અને રસાયણો, ખનિજ કોલસો, કાર્બન અને તેના સંયોજનો, આવું કેમેસ્ટ્રી તમામ પ્રકારનું લઈ લીધેલું છે. જીવ વિજ્ઞાનમાં કોષથી શરૂ કરીને માનવ શરીર અને તેના તંત્રો, બરાબર, જેની અંદર આઠ પ્રકારના તંત્રો આપણે ગણીએ છીએ, શ્વસન તંત્ર, પાચન તંત્ર, કંકાલ તંત્ર, બરાબર, આ તમામનો એમાં સમાવેશ કર્યો છે. એ સાથે સૂક્ષ્મ જીવો અને રોગો પણ એની અંદર આવરી લીધેલા છે. વિટામિન ચાર્ટ અને જેટલા મહત્વના ફેક્ટ છે એ કોષ્ટક સ્વરૂપે તમામ બુકમાંથી એક અલગ પાડીને લઈ લીધેલા છે, જેથી તમારે દરેક પુસ્તકની અંદરથી કોઈ વૈજ્ઞાનિકનું નામ અથવા તેની શોધ આવું અલગથી એને શોધવું ન પડે, તો શોધીને અલગ એના ચાર્ટ બનાવીને આપેલા છે. સાથે સાથે હવે તાજેતરમાં જે પીએસઆઈ, કોન્સ્ટેબલ અને ક્લાસ ટુની એક્ઝામમાં પર્યાવરણ એડ કરેલું છે, તો એ પણ આપણી બુકમાં સમાવેશ કરેલું છે. પર્યાવરણ મેં કીધું એમ કે જેટલા પણ ચેપ્ટર ટેક્સ્ટ બુકમાં આપેલા છે, અને તમને ખ્યાલ છે કે જે સિલેબસ જાહેર થયો ત્યારબાદ હસમુખ પટેલ સાહેબે એક વિડીયો જાહેર કર્યો હતો કે પર્યાવરણ અથવા તમે જે તૈયારી કરો છો એ ટેક્સ્ટ બુકમાંથી જ હશે, તો બુકમાં બને એટલો પ્રયત્ન કર્યો છે કે બુકના કોઈ ક્વેશ્ચન એમાંથી રહી ન જાય, એટલે બુકમાં આવતા જેટલા ચેપ્ટર છે, હવા અને તેનું બંધારણ, વાવાઝોડું, ચક્રવાત, હવામાન અને આબોહવા, સજીવોમાં વાતાવરણ અને અનુકૂલન કઈ રીતે સાધી શકાય, હવાનું પ્રદૂષણ, પાણી અને તેના પ્રાપ્તિ સ્થાનો એનું પ્રદૂષણ, ભૂમિ અને ભૂમિનું પ્રદૂષણ, બરાબર, હવા અને હવાનું પ્રદૂષણ, ત્યારબાદ કુદરતી સ્ત્રોતો અને જૈવભૂ રાસાયણિક ચક્રો, એટલે જેની અંદર ઓક્સિજન ચક્ર, કાર્બન ચક્ર જેવા ચક્રો આપણે ભણીએ છીએ, નાઇટ્રોજન ચક્ર એનો. ત્યારબાદ કચરાનો સંગ્રહ અને નિકાલ કઈ રીતે કરવો, કેટલા પ્રકારની કચરા ટોપલી આવે, શેની અંદર કયા પ્રકારનો કચરાનો નિકાલ કરવો, બરાબર. અને ત્યારબાદ પર્યાવરણને રિલેટેડ એક સંસ્થા છે, જે સંસ્થા જે શું કાર્ય કરે છે, તો કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, એની સ્થાપના ક્યારે થઈ, ભારત કેટલામો દેશ છે આવી સ્થાપના કરનાર, એના અધ્યક્ષ કોણ છે, એવી તમામ બાબતો છે એની અંદર આવરી લીધેલી છે. ત્યારબાદ સામાન્ય રીતે વિજ્ઞાન અને ભૂગોળ બંનેની અંદર આવતો એક ટોપિક છે બ્રહ્માંડ અને આપણું સૂર્યમંડળ, બરાબર, તો એને પણ વિસ્તૃત રીતે ફોટા સાથે અલગ અલગ પ્રકારની શોર્ટકટ સાથે રજૂ કરેલું છે. અને અહીંયા સુધીનું ખાલી તમે આપણે ગણો તો બુકનો આટલો ભાગ ફક્ત કોન્સ્ટેબલ માટે. જો પીએસઆઈ અથવા ક્લાસ વન ટુની પણ પરીક્ષાની તૈયારી કરતા હો તો બુકને આપણે બે ભાગમાં ડિવાઈડ કરેલી છે. બીજો પોર્શન છે એ પ્યોર એન્ડ પ્યોર, તમે science and technology class one ટુની તૈયારી કરતા હો તો વન ટુની અંદર પણ તમને તમારો બેઝ તો ક્લિયર હોવો જોઈએ, એટલે આગળનો ભાગ તો તમારે વાંચનમાં જરૂરી જ છે, પણ પ્લસ વધારાનું શું કરવાનું છે તો કે ઉપગ્રહો વિશે, એટલે કે જે સ્પેસ સાયન્સ છે એના ટોપિક લીધેલા છે, કૃત્રિમ ઉપગ્રહો, એની લોન્ચિંગ ટેકનોલોજી કયા કયા પ્રકારની છે. નોર્મલી સ્પેસ સાયન્સમાંથી જે પ્રશ્ન પૂછાય છે પરીક્ષાની અંદર, એ પરીક્ષાના પ્રશ્નમાં શું હોય છે તો કે કરંટ બેઝ વધુ પ્રશ્ન હોય.
તો કરંટ બેઝ પ્રશ્નના ઉત્તર પણ તમને ત્યારે આવડે જ્યારે તમે એના ટેકનિકલ વર્ડને સમજી શકતા હો, બરાબર? તો એ બધાની આની અંદર ચર્ચા કરવામાં આવેલી છે. ડિફેન્સ ટેકનોલોજી એટલે શું? ડિફેન્સની અંદર આપણે કયા કયા પ્રકારના ડિફેન્સ ઉપકરણો બનાવેલા છે, ભારતીય કયા છે, વિદેશથી કઈ ટેકનોલોજી આયાત કરેલી છે, ઇઝરાયલ પાસેથી કઈ લીધેલી છે, રશિયા સાથે આપણે કઈ રીતે લીધેલી છે, બરાબર? એ બધી એની અંદર સમાવેશ છે. ત્યારબાદ એક આખું ચેપ્ટર પરમાણુ ઉર્જા અને ઉર્જાનું છે. ઉર્જાના જે અલગ અલગ પરંપરાગત સ્ત્રોતો છે એની જગ્યાએ અત્યારે બિન પરંપરાગત સ્ત્રોતોનો ઉપયોગ કરીને આપણે પવન ઉર્જા, સૌર ઉર્જા, બરાબર, પછી જળ વિદ્યુત ઉર્જા, એવી અલગ અલગ ઉર્જા મેળવીએ છીએ. બધાયનો આની અંદર વિસ્તૃત રીતે અભ્યાસ છે. બાયોટેકનોલોજી, બરાબર, તો બાયોટેકનોલોજીની અંદર ડીએનએ, ડીએનએ સ્ટ્રક્ચરમાં કઈ રીતે ફેરફાર કરી શકાય, અલગ અલગ પ્રકારના જીનેટિક ફેરફાર કરીને અત્યારે જે અલગ અલગ બિયારણ બનાવવામાં આવે છે એ બધી તમામ બાબતો બાયોટેકનોલોજીમાં ભણવામાં આવે. સાથે સાથે આઈસીટી, બરાબર, અત્યારે આઈસીટી તમારા માટે આમ થોડુંક નવું હશે, બરાબર, પણ આઈસીટીને રિલેટેડ બધા મુદ્દાને આવરી લેવા પ્રયત્ન કર્યો, જેમાં સાયબરને લગતા ગુનાઓ, સાંકેતિકરણ એટલે એની જે કોડ લેંગ્વેજ છે એની બાબતો, ગ્રીન કમ્પ્યુટિંગ અને વિજ્ઞાનના મહત્વના કોષ્ટકો સાથે લગભગ સાડી ત્રણસો આજુબાજુ પેજ સાથે આ બુક બનાવેલી છે. તો ચાલો આપણે આખા અનુક્રમણિકા બેઝ જેટલા પણ ટોપિક છે એના થોડાક ડેમો જોઈ લઈએ. ભૌતિક વિજ્ઞાનના જે ચુંબક, સાદા યંત્રો પાઠ છે, તો સાદા યંત્રોને તમારે યાદ રાખવા સહેલા પડે એટલા માટે આવા અલગ સરસ મજાના ચાર્ટ બનાવીને મૂકેલા છે, બરાબર. ત્યારબાદ જેટલું તમે ટેક્સ્ટ બુકની અંદરથી વાંચતા હો તો તમે એવું ઘણીવાર જોતા હશો કે લગભગ દસ દસ પાના વાંચો ત્યારે કદાચ એક કે બે પેજની અંદરથી એવી માહિતી મળે જે તમારે ઉપયોગી હોય. તો આપણે એને શોર્ટ આઉટ કરીને મોટા ભાગે ફ્લો ચાર્ટના ફોર્મેટની અંદર આપણે બનાવીને મૂકેલા છે. એટલે આ ફ્લો ચાર્ટ તમને ઘણું બધું વાંચન કરવાની બદલે ટૂંકની અંદર માહિતી મળી જાય અને સચોટ માહિતી મળે, જેથી તમારો સમય પણ બચે છે, બરાબર. તેવા ફ્લો ચાર્ટ મૂકેલા છે. સૂત્ર, રંગીન અથવા આકર્ષક આકૃતિઓ મૂકેલી છે, બરાબર. સૂત્ર પણ વ્યવસ્થિત રીતે મૂકેલા છે, એનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે. પછી અમુક બહુ મોટા મોટા ચેપ્ટર છે અને એ ચેપ્ટરની અંદરથી અમુક માહિતીઓ અલગ પાડવાની હોય અને આખું ચેપ્ટર એક જ પેજની અંદર સમાવિષ્ટ કરી દેવાનું હોય તો એવો ફ્લો ચાર્ટ પણ અહીંયા બનાવીને મૂકેલો છે, જે મેં જાતે તૈયાર કરેલા છે, બરાબર. પછી જ્યાં જ્યાં જરૂર પડે ઇમેજ મૂકવાની તેવી સુંદર મજાની ઇમેજ પણ તમે સાથે જોઈ શકશો. પરીક્ષામાં જે પૂછાઈ ગયેલા પ્રશ્નો છે એ પ્રશ્ન કઈ કઈ રીતે બને અને એના આધારિત ચાર્ટ બનાવવાના હોય એ પણ એની અંદર સાથે સમાવેશ છે. રસાયણ વિજ્ઞાનના જે ટોપિક છે એમાં અમુક અમુક ટોપિક સાથે, ધારો કે કોષ્ટક બનાવવાની જરૂર હોય ત્યાં કોષ્ટક, પછી ઇન્ફોર્મેશન બેઝ જેટલી પણ બાબત હોય એ ટૂંકમાં અને સચોટ ઇન્ફોર્મેશન પણ અહીંયા આપેલી છે.
ફરીથી કહું કે મોટા ભાગે સાયન્સમાં આપણે એવું જ ફોકસ કર્યું છે કે ફ્લો ચાર્ટથી જ વિદ્યાર્થીને મોટા ભાગનું યાદ રહી જાય. વાંચન કરે એટલે વાંચનની માહિતી તો છે જ તે, પણ તમામ વાંચનને ટૂંકમાં યાદ કરવું હોય, એક કે બે મિનિટમાં ક્વિક રિવિઝન કરવું હોય તો આવા ફ્લો ચાર્ટ એને વધુ ને વધુ ઉપયોગી બનશે. બરાબર? એસિડ, બેઝ અને ક્ષાર એના જેટલા પણ સામાન્ય નામ છે, ઉપનામ છે, એના અણુસૂત્ર છે, બધા પણ એની અંદર આપણે સમાવિષ્ટ કરેલા છે. વચ્ચે ટેક્સ્ટબુકની અંદર રેસામાંથી કાપડ કઈ રીતે બને તો એ એક ટોપિક આવ્યો હતો અને એ જ ટોપિક અત્યારે કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં પણ છે. બરાબર? તો એ ટોપિકને પણ આવરી લઈને કઈ રીતે બનાવટ કરવામાં આવે છે એની ચિત્ર સાથે અને ફ્લોચાર્ટ સાથે આપણે માહિતી આપેલી છે. જીવ વિજ્ઞાન બહુ અગત્યનું છે, કારણ કે સાયન્સ એન્ડ ટેકનોલોજી અથવા સાયન્સમાં સૌથી વધુ પૂછાતા જે વિભાગો છે એમાં જીવ વિજ્ઞાન છે. તો જીવ વિજ્ઞાનમાં પણ જો આકર્ષક કોષની આકૃતિઓ મૂકેલી છે, કોષની અંગિકા, જે તે કોષની માહિતી જ્યારે તમારે સમજવાની હોય તો બાજુમાં એની આકૃતિ હોય તો તમને સમજમાં વધારે સ્પષ્ટીકરણ થાય. માનવ શરીર અને જેના કુલ જેટલા આઠ જેટલા તંત્ર છે તો આઠે આઠ તંત્ર, આઠે આઠ તંત્રમાં આવતી આકૃતિઓ, બરાબર, કોણ કઈ રીતે કાર્ય કરે છે. તમે બાયોલોજીના આ ચેપ્ટરો વાંચ્યા પછી લગભગ પોતાના શરીર વિશેનું મોટા ભાગનું જ્ઞાન મેળવી શકો એવી તમામ બાબતો એમાં આવરી લીધેલી છે. ઉત્સર્જન તંત્ર, જરૂર પડે તો ત્યાં તેની કિડની, કિડનીની અંદરનો જે વિભાગ છે એના આડછેદ લઈને કીધો હોય તો એમાં કયા પ્રકારની આકૃતિ આવે. હૃદયની પણ સુંદર મજાની આકૃતિઓ મૂકેલી છે. બરાબર? હૃદય દોરવાનું તો નથી પૂછાતું, પણ હૃદય કઈ રીતે કાર્ય કરી સમજવા માટે તમારે એની આકૃતિ જરૂરી છે. અંતઃસ્ત્રાવી તંત્ર ક્યાં આવેલી છે, સ્થાન સાથે આકૃતિમાં દર્શાવેલી છે. પર્યાવરણની અંદર ફ્લોચાર્ટ સાથે રજૂ કરેલી એવી લગભગ બહુ ઓછી બુકો છે, તો આપણે પર્યાવરણમાં પણ ફ્લોચાર્ટ બનાવીને મૂકેલા છે કે જેથી તમારે લાંબુ વાંચન કરવાની બદલે ટૂંકમાં એની તમામ માહિતી મેળવી શકો. બરાબર? તો આ હવાનું બંધારણ દર્શાવતો એક ફ્લો ચાર્ટ છે. બરાબર? તો એ પણ તમે વાંચો એટલે ખ્યાલ આવે. હવામાન અને આબોહવા છે એને જેટલા પણ યંત્રો આવે છે, ઉદાહરણ તરીકે વરસાદ માપવા માટેનું જે રેન ગેજ મીટર છે એ પણ અહીંયા દર્શાવેલું છે. આબોહવા, આબોહવાના પ્રકારો છે જે હવામાન સંબંધિત, એને પણ ફ્લો ચાર્ટના ફોર્મેટની અંદર રજૂ કરેલા છે. સજીવોમાં કેવા કેવા પ્રકારના ફેરફાર થાય, બરાબર, એ ફ્લો ચાર્ટમાં રજૂ કરેલું છે, કેવા પ્રકારના અનુકૂલનો હોય. પ્રદૂષણને પણ આપણે ફ્લો ચાર્ટની અંદર વર્ગીકૃત કરીને કયું પ્રદૂષણ કોના કારણે ફેલાય, કયા વાયુને કારણે ફેલાય, અગત્યના હોય એવા વાયુને આપણે હાઇલાઇટ કરેલા છે. બરાબર? ઓકે, બીજું અમુક ચાર્ટ જે ગવર્મેન્ટ દ્વારા જાહેર કરાયેલા છે એ તમને અન્ય બુકોમાં જોવા નહીં મળે, તો આવા ગવર્મેન્ટના જે ચાર્ટ છે એ ચાર્ટ પણ આપણે એની સાથે કનેક્ટ કરીને લીધેલા છે.
બરાબર? બ્રહ્માંડ, તો બ્રહ્માંડની અંદર જે ઇન્ફોર્મેશન બેઝ ક્વેશ્ચન છે, બરાબર, તો એ પણ આપેલા છે. સાથે સાથે સુંદર મજાની આકૃતિઓ, આકાશગંગા, આકાશગંગાના જેટલા પ્રકાર પડે છે પ્રકાર અને એના આધારિત આકૃતિઓ. ત્યારબાદ આપણે સ્પેસ સાયન્સની જે વાત કરી તો સ્પેસ સાયન્સમાં પણ જેટલા પણ સેટેલાઇટ કે એના પ્રકારો ભણશું તો એની અંદર ફ્લો ચાર્ટ પણ તમને મળશે, ટેકનોલોજીના જે પ્રકાર છે એની બાબતો પણ મળશે, જ્યાં જરૂર લાગે, બરાબર. ઉદાહરણ તરીકે આઈઆરએસના તમે ઉપયોગો પાકા કરો તો પાકા કરવામાં દોઢ પાંચ દોઢ પેજ જેટલો લગભગ ડેટા છે, તો એ દોઢ પેજના ડેટાને આપણે એક જ ફ્લો ચાર્ટમાં રજૂ કરી દીધો. એટલે આને તમે ટૂંકી માહિતીઓ વારંવાર વાંચો એટલે સ્પેસ સાયન્સમાં આઈઆરએસનો જે મુખ્ય ઉપયોગ ક્યાં ક્યાં થઈ શકે એ ફ્લો ચાર્ટથી તમને ખૂબ સરળ બને એવું છે, બરાબર. પછી જેટલા પણ પ્રકારની મિસાઇલ ભારતમાં અત્યાર સુધીમાં બનેલી છે એના સુંદર મજાના પ્રકાર અને સાથે આપણે ફોટા પણ સુંદર મજાના રજૂ કરેલા છે. પરમાણુ ઉર્જા એની અંદર પણ, અને ત્યારબાદ દરેક ચેપ્ટર અથવા ફિઝિક્સ, કેમેસ્ટ્રી કે બાયોલોજી જ્યાં પૂર્ણ થાય છે તો એ ટોટલ ફિઝિક્સમાંથી જેટલા પૂછી શકાય તેવા પ્રશ્ન, કેમેસ્ટ્રીના પ્રશ્ન, બાયોલોજીના પ્રશ્ન, સ્પેસ સાયન્સના પ્રશ્ન જવાબો સાથે અહીંયા મૂકેલા છે. ઉર્જા, તો ઉર્જાના જે પ્રકારો છે, બાયોટેકનોલોજી, બરાબર. અને ધારો કે બાયોટેકનોલોજીમાં પણ કોઈ વાર્તા બેઝ આપેલું હોય તો એની અંદર ચિત્ર સાથે સમજાવવાની પ્રયત્ન કરેલો છે. અને દરેકની અંદર આપણે કીધું એમ કે પ્રશ્નોત્તરી પણ સાથે આપેલી છે. ત્યારબાદ આઈસીટીની વાત કરીએ તો કોમ્પ્યુટરની અંદર સાયન્સ એન્ડ ટેકનોલોજીનો જ એક ટોપિક છે, જે ક્લાસ વન ટુની જે તૈયારી કરતા હોય અથવા સુપર ક્લાસ થ્રીની તૈયારી કરતા હોય તો એ લોકોને પણ આઈસીટી ભણવામાં આવે છે. તો આઈસીટીના પ્રશ્ન, આઈસીટીની અંદર કયા કયા ફેરફાર થયા અત્યારે તમને બધાને ખ્યાલ છે. ચેટ જીપીટી, ઓપન એઆઈ જે પ્લેટફોર્મ છે, બરાબર, એ કઈ રીતે વિકસિત રહ્યું છે, સુપર કમ્પ્યુટર કોને કહેવાય, માઇક્રો કોમ્પ્યુટર કોને કહેવાય, એના પ્રકાર, જૂના સમયની અંદર ટ્રાન્ઝિસ્ટરથી લઈને ત્યારબાદ ચીપ આવી, માઇક્રો પ્રોસેસરો આવ્યા, એ તમામ બાબતોની સમજ, એના ફ્લો ચાર્ટ પણ આપેલા છે. સાંકેતિકરણની જે પ્રક્રિયા છે, ઇન્ક્રિપ્શન, ડિસ્ક્રિપ્શન, તમે વોટ્સએપમાં કોઈ પણને મેસેજ કરો તો ઉપર લખેલું હોય ને ડિસ્ક્રિપ એન્ક્રિપ્ટેડ, એટલે આ માહિતી તમે જે કોઈને મેસેજ કરો એ તમે અને રિસીવર સિવાય વચ્ચેનો કોઈ વ્યક્તિ વાંચી શકે નહીં, તો એ જે એ પ્રકારનું ઇન્ક્રિપ્શન છે. ત્યારબાદ જે વાંચી શકે એને કહેવાય ડિસ્ક્રિપ્શન છે. તો એવી તમામ બાબતો જે સાંકેતિક શબ્દો છે એનો પણ આપણે આની અંદર સમાવેશ કરી લીધો, જેથી તમને એની અંદર વધારે ખ્યાલ આવે. ગ્રીન કોમ્પ્યુટિંગ શું છે, બરાબર, એન્ટીવાયરસ, પછી જે ટેકનોલોજી એવી ફેશિયલ રેકગ્નાઇઝેશનની, તમે હાજરી પણ બાયોમેટ્રિક કે ફેશિયલ રેકગ્નાઇઝેશનથી પૂરો છો. અત્યારે મોબાઈલના લોક પણ ફેશિયલ રેકગ્નાઇઝેશનથી આપણે ખોલતા હોઈએ છીએ. તો એ ટેકનોલોજી શું છે એ તમામ બાબતોની માહિતી પણ આની અંદર આપેલી છે. પછી આઈઓટી, ઇન્ટરનેટ ઓફ થિંગ્સ, એ પણ સરસ મજાના ફ્લોચાર્ટ સાથે રજૂ કરી છે. અને ત્યારબાદ છઠ્ઠા ધોરણથી લઈને દસમા ધોરણ સુધી સાયન્સ, science&technolgy, અગિયાર બારની અંદર પણ આવતા એવા મહત્વના ચાર્ટ, તમામ પ્રકારના ચાર્ટ એક જ પ્રકારની માહિતીમાં આપી દીધા છે, બરાબર? એટલે આટલી સુંદર મજાની બુક તમારી સમક્ષ રજૂ કરતા મને પણ હર્ષની લાગણી અનુભવાય છે. તો આ બુક ક્યાંથી અવેલેબલ છે? તો કે લક્ષ કેરિયર એકેડમીની જે સાઇટ છે, બરાબર, એપ્લિકેશન છે, ત્યાંથી મળી રહેશે. અને રૂબરૂમાં તમારે જોઈએ તો આ જગ્યા પર પણ મળી રહેશે. બુકની વિશેષતા, મૂળ કિંમત ચારસો રૂપિયા છે અને ઓફર કિંમત અત્યારે એ બસો રૂપિયા, બરાબર? અને બુકની ઇન્ક્વાયરી માટે તમે આના ઉપર કોલ કરી શકો છો નંબર ઉપર. અને ત્યારબાદ સમગ્ર ગુજરાતની અંદર કુરિયર ફ્રી સર્વિસ આપેલી છે અને application Laksh career application, Laksh career એકેડમીની application download કરીને તમે એનો ઓર્ડર પણ કરી શકો છો. તો જલ્દીથી વિદ્યાર્થી મિત્રો, મર્યાદિત માત્રાની અંદર બુક છપાવેલી છે, તો વહેલી તકે એનો લાભ લ્યો અને જલ્દીથી જલ્દી વિજ્ઞાનમાં વધુને વધુ માર્ક આવે એટલે બુકનું વાંચન કરો. Thank you, જય હિન્દ.